જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચાતુર્માસના મહત્વ વિશે, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ અને તેની પૌરાણિક કથા વિશે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીર્ભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલયાતનો હરિ. બોલો લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની જય. સનાતન ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે, જે અષાઢ મહિનાના શુક્લ પક્ષની ekadashi એટલે કે દેવશયની એકાદશીથી શરૂ થાય છે. આ વર્ષે ચાતુર્માસ છ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થશે અને એક નવેમ્બર બે હજાર પચીસના રોજ દેવઉઠની ekadashi સાથે સમાપ્ત થશે. ચાતુર્માસનું ધાર્મિક મહત્વ. ચાતુર્માસ ચાર મહિનાનો સમયગાળો છે, જેમાં શ્રાવણ, ભાદરવો, આસો અને કાર્તિક મહિનાનો સમાવેશ થાય છે. આ સમયગાળા દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન, ઉપનયન સંસ્કાર જેવા શુભ કાર્યો પર પ્રતિબંધ મૂકવામાં આવે છે, કારણ કે ઊંઘ દરમિયાન ભગવાન વિષ્ણુની શુભ ઉર્જા ઓછી થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન પૂજાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ સાત્વિક જીવન જીવવું જોઈએ. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા, વિષ્ણુ સહસ્ત્ર નામ અને શિવ ચાલીસાનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ શું કરવું અને શું ન કરવું જોઈએ? ચાતુર્માસમાં વ્યક્તિએ સવારે વહેલા ઉઠીને સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ અને શિવની પૂજા કરવી જોઈએ અને સાત્વિક ખોરાક લેવો જોઈએ. લસણ, ડુંગળી અને માંસ જેવા તામસિક ખોરાકને ટાળવા જોઈએ. કાળા કપડાં ન પહેરવા જોઈએ. લાલ, પીળા કે લીલો રંગ શુભ માનવામાં આવે છે. જૂઠું બોલવું, નિંદા કરવી અને વિવાદ કરવો ટાળવો જોઈએ. પલંગ ઉપર સુવાના બદલે જમીન ઉપર સૂવું જોઈએ. આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં યોગ નિંદ્રામાં જાય છે અને ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન સંભાળે છે. આ સમય ભક્તિ, સાધના અને આત્મશુદ્ધિ માટે ખાસ માનવામાં આવે છે. જ્યોતિષીઓ અનુસાર ચાતુર્માસ શરૂ થાય એ પહેલા જો કોઈ લગ્ન કે અન્ય કોઈ શુભ કાર્ય કરવાનું હોય તો તે પૂર્ણ કરી લેવું જોઈએ. પછી આ ચાર મહિનાના માટે કોઈ મુહૂર્ત મળતું નથી. ચાતુર્માસ દરમિયાન ખાસ પૂજાઓ માટે પણ નક્કી સમય હોય એ જરૂરી નથી. તેથી જો તમને કોઈ વિશેષ હવન કે પૂજા કરાવવી હોય તો તે છ જુલાઈ પહેલા કરાવી લેવી શ્રેષ્ઠ રહેશે. ચાતુર્માસમાં ભક્તો વ્રત, ઉપવાસ, પ્રાર્થના અને ધાર્મિક ગ્રંથોના પાઠમાં વધુ સમય આપે છે. આ સમય આધ્યાત્મિક શાંતિ અને આત્મશોધન માટે અનુકૂળ માનવામાં આવે છે. આ સમયગાળામાં શરીર અને મનની શાંતિ માટે વિવિધ સાધનાઓ કરવામાં આવે છે. લોકો તેમના જીવનમાં આધ્યાત્મિક અનુશાસન લાવવા માટે ચાતુર્માસનો ઉપયોગ કરે છે.
ચાતુર્માસ સંબંધિત પૌરાણિક કથા. શાસ્ત્રો અનુસાર રાજા બલિએ ત્રણેય લોક ઉપર અધિકાર પ્રાપ્ત કર્યો હતો. જ્યારે ઇન્દ્રદેવ અને અન્ય તમામ દેવતાઓ ગભરાઈને ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગી, ત્યારે શ્રીહરિ વામન અવતાર લઈને રાજા બલિ પાસે દાન માગવા પહોંચ્યા. ભગવાન વામને દાનમાં ત્રણ પગ જમીન માંગી. બે પગમાં ભગવાને પૃથ્વી અને આકાશ માપી લીધા અને જ્યારે પૂછ્યું કે ત્રીજો પગ ક્યાં મૂકું, ત્યારે બલિએ કહ્યું કે તેના માથા ઉપર મૂકી દો. આ રીતે ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકને બલિથી મુક્ત કરીને શ્રી નારાયણે દેવરાજ ઇન્દ્રનો ભય દૂર કર્યો. પરંતુ રાજા બલિની દાનશીલતા અને ભક્તિ જોઈને ભગવાન વિષ્ણુએ બલિને વરદાન માંગવા કહ્યું. બલિએ ભગવાનને કહ્યું કે તમે મારી સાથે પાતાળમાં ચાલો અને હંમેશા ત્યાં જ રહો. ભગવાન વિષ્ણુએ પોતાના ભક્ત બલિની ઈચ્છા પૂરી કરી અને પાતાળ ચાલ્યા ગયા. આનાથી બધા દેવતાઓ અને દેવી લક્ષ્મી ચિંતિત થઈ ગયા. દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પાતાળમાંથી મુક્ત કરવા માટે એક યુક્તિ વિચારી અને ગરીબ સ્ત્રી બનીને રાજા બલિ પાસે પહોંચી. રાજા બલિને પોતાનો ભાઈ માનતા તેણે રાખડી બાંધી અને બદલામાં ભગવાન વિષ્ણુને પાતાળ લોકમાંથી મુક્ત કરાવવાનું વચન માંગી લીધું. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તને નિરાશ કરવા માંગતા ન હતા, તેથી તેમણે બલિને વરદાન આપ્યું કે તે અષાઢ શુક્લ એકાદશીથી કાર્તિક શુક્લ એકાદશી સુધી તેઓ પાતાળ લોકમાં નિવાસ કરશે. તેથી ભગવાન વિષ્ણુ આ ચાર મહિનામાં યોગ નિંદ્રામાં રહે છે. આ રીતે પૂજા મંત્રથી ભગવાનને સુવડાવો. devshayani ekadashi પર શ્રી હરિનો શયનકાળ શરૂ થવાને કારણે તેમની વિશેષ વિધિઓ સાથે પૂજા કરવામાં આવે છે. પદ્મ પુરાણ અનુસાર દેવશયની એકાદશીના દિવસે કમલલોચન ભગવાન વિષ્ણુની કમળના પુષ્પોથી પૂજા કરવાથી ત્રણ લોકના દેવતાઓની પૂજા થઈ જાય છે. આ દિવસે વ્રત કર્યા પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને પીળા વસ્ત્રો અને પીળા દુપટ્ટાથી શણગારવા જોઈએ અને શ્રીહરિની આરતી કરવી જોઈએ. ભગવાનને સોપારી અર્પણ કર્યા પછી આ મંત્રથી તેમની સ્તુતિ કરો. સુપ્તે ત્વયી જગન્નાથમ જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધિ ત્વયી બુદ્ધેત જગત સર્વમ ચરાચરમ. હે જગન્નાથજી, તમે જ્યારે સૂઈ જાઓ છો ત્યારે આખું વિશ્વ સુપ્ત થઈ જાય છે અને તમે જ્યારે જાગો છો ત્યારે આખું વિશ્વ અને ગોચર પણ જાગી જાય છે. આ પ્રાર્થના કર્યા પછી ભગવાનને સફેદ કપડાવાળા પલંગ ઉપર સુવડાવવા જોઈએ. ચાતુર્માસમાં માંગલિક કાર્ય કેમ બંધ હોય છે? આ ચાતુર્માસના ચાર મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. જ્યારે સૂર્ય દક્ષિણાયનમાં હોય છે ત્યારે સૂર્યનું તેજ ઓછું થાય છે. એટલે જો તમે આ સમયગાળા દરમિયાન કોઈ માંગલિક કે શુભ કાર્ય કરો છો તો તમને ભગવાનની કૃપા પ્રાપ્ત થતી નથી અને તમે કરેલા કાર્યનું શુભ ફળ પણ મળતું નથી.
ચાતુર્માસનું મહાત્મય. ચાતુર્માસ દરમિયાન ભગવાનની પૂજા પાઠ અને ધ્યાન કરવાથી જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. એટલું જ નહીં પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વપૂર્ણ કહેવામાં આવે છે. ચાતુર્માસના ચાર મહિના દરમિયાન સંતો, મહાત્માઓ, જૈન સાધુઓ અને ઋષિ મુનિઓ કોઈ ચોક્કસ સ્થળે રોકાય છે અને ઉપવાસ કરે છે, મૌન પાળે છે, ધ્યાન સાધના કરે છે. તેના ફળરૂપે તેઓ અદ્ભુત સિદ્ધિઓ હાંસલ કરે છે. ચાતુર્માસ દરમિયાન કઈ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ? મધુર સ્વર માટે ગોળનો ત્યાગ કરવો જોઈએ. રીંગણ, સફેદ અને લાલ મૂળો, શેરડી અને મોગરી ન ખાવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુનો શયનકાળ માનવામાં આવતો હોવાથી વૈદિક પરંપરા મુજબ શુભ કાર્ય જેવા કે લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન વગેરે નહીં કરવાનું કહેવાય છે. આ સમયમાં મનુષ્યએ સાત્વિક આહાર લેવો જોઈએ. ડુંગળી, લસણ, માંસ, દારૂ જેવી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે તમોગુણ અને રજોગુણ વધારતી હોય છે. વાળ અને દાઢી ન કરાવવાની પણ પરંપરા છે, જેથી બ્રહ્મચર્ય અને સદાચરણમાં ધ્યાન રહે. તાંબાના વાસણમાં ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે ચાતુર્માસમાં પાચન શક્તિ થોડી ઘટી જાય છે. ચાતુર્માસ દરમિયાન પાવન નદીઓમાં સ્નાન કરવું પણ ઉત્તમ માનવામાં આવે છે. એટલું જ નહીં, આ સમયમાં પિતૃઓનું સ્મરણ કરી શ્રાદ્ધ, તર્પણ અને દાન પણ કરવું ફળદાયી માનવામાં આવે છે. આ સમયગાળામાં ભૂમિમાં વધુ જીવજંતુ હોય છે, જેથી ખેતી કે જમીન ખોદકામ ટાળવું જોઈએ એમ પણ કહેવાય છે. આથી જ જૂના સમયમાં ચાતુર્માસમાં સાધુ સંતો પણ એક સ્થળે સ્થાયી થઈ ધ્યાન અને જપ સાધના કરતા હતા. ચાતુર્માસ આપણને આત્મસંયમ, નિયમિત જીવન અને ધાર્મિકતા તરફ દોરી જાય છે. આ સમયગાળામાં કરવામાં આવતા ઉપવાસ, પૂજા અને સેવા કાર્ય આપણને અંતરમાંથી શાંતિ, પવિત્રતા અને સકારાત્મકતા પ્રદાન કરે છે. એટલું જ નહીં, જીવનમાં નિયમો અને સંયમથી જીવતા શીખવાડે છે, જે આગળ પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓથી બચાવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.